નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 4ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 4ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને પીડીએફ જોતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર કોલ કરી તમે પીડીએફ મેળવી શકો છો. તો શરૂઆત કરીએ dhoran 4ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, આપેલ વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરી વાક્ય ફરી લખવું, જેમના ગુણ પાંચ. નંબર એક, અહીં તમને વિરામચિહ્ન છે, અચ્છા મૈયા હમ ચલતે હે, એવું કહીને બાવો ચાલ્યો. અહીં તમને વિરામચિહ્ન આપેલા છે જે તમે જોઈ શકો છો. નંબર બે, ઓ માં ડાકણ મરી ગઈ, ઉદ્ગાર ચિહ્ન અને પ્રશ્નાચિહ્ન. નંબર ત્રણ, તૃપ્તિ કહે અવત અલ્પવિરામ અવતરણ ચિહ્નમાં માતાજીના પગલાં પાડતા પૂર્ણવિરામ અવતરણ ચિહ્ન પૂરા. નંબર ચાર, ભલે બાપા પણ ગોળ ખાવા તો મળશે ને, તે તમને વિરામચિહ્ન આપેલા છે. નંબર પાંચ, એ માટે ચીચોડો જોઈએ બાપાએ કહ્યું, તેમાં પણ વિરામચિહ્નો અહીં આપેલા છે. પ્રશ્ન બે, લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, જીયાના દાદીની વાર્તા ધ્યાનપૂર્વક સાંભળતો હતો, ધ્યાનપૂર્વક એકાગ્રતા. નંબર બે, વિજ્ઞાનના પ્રયોગો ખૂબ રસપ્રદ હોય છે, તો રસપ્રદ રસ પડે તેવું. નંબર ત્રણ, હેતમાં કંઈક કરવાની ચપળતા હંમેશા હોય છે, ચપળતા તરવરાટ. નંબર ચાર, દરિયાનો છેડો હોતો જ નથી, છેડો પાર અંત. નંબર પાંચ, રોગોથી બચવા માટે આપણે સમતોલ આહાર ખાવો જોઈએ, આહાર તો ખોરાક. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન પણ કરી શકો છો આ નંબર ઉપર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન ત્રણ અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છ. નંબર એક, બોધરાજ પોતાની જાત પર ગુસ્સે શા માટે થયો? તો બોધરાજે માળાને નિશાન બનાવી ગોફણની બે વાર પથ્થર ફેંક્યો, પરંતુ નિશાન ખાલી જતાં તે પોતાની જાત પર ગુસ્સે થયો. નંબર બે, તૃપ્તિએ તેના પગના તળિયે શાનો લેપ કર્યો હતો? શા માટે? તૃપ્તિએ તેના પગના તળિયે હળદરનો લેપ કર્યો હતો, કારણ કે તે દુપટ્ટા પર માતાજીના પગલાં કંકુ પગલાં પાડવાનો જાદુ બતાવ્યો. નંબર ત્રણ, ટોમને ઊંઘમાંથી કોણે ઉઠાડ્યો હતો? શા માટે? ટોમને ઊંઘમાંથી પોલી માસીએ ઉઠાડ્યો હતો. રવિવારનો દિવસ હતો, ટોમને રજા હતી. આજે ટોમને બહારની દિવાલ રંગવાની હતી અને પોલી માસીએ ચૂનો અને પીંછી તૈયાર રાખ્યા હતા. આજે ટોમે તે કામ પૂરું કરવાનું હતું.
પ્રશ્ન ત્રણ બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, યશોદા કાબરો શબ્દ કોના માટે વાપરે છે? કેમ? યશોદા કાબરો શબ્દ ગોપીઓ માટે વાપરે છે, કારણ કે ગોપીઓ યશોદાના દીકરા કૃષ્ણ પર ખોટું આળ લગાવે છે. નંબર બે, ટમેટાને ફ્રીજ ગમે છે કેમ? ખબર પડી? ટમેટાને ફ્રીજ ગમતું નથી. ફ્રીજમાં તેને ખૂબ ઠંડી લાગતી હતી. મુળાભાઈએ ટમેટાને ટપલી મારી અને ટમેટું ફ્રીજની બહાર આવી ગયું. તે વખતે ટમેટાએ બારીમાંથી સૂરજ જોયો અને એની ખુશીનો પાર ન રહ્યો. આ ઉપરથી કહી શકાય કે ટમેટાને ફ્રીજ ગમતું નથી. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છે ત્રણ. અ, ઉદાહરણ આપી વાક્ય ફરીથી લખો. નંબર એક, ગઈકાલે નૈયાની ફોઈના લગ્ન હતા, તો આવતીકાલે નૈયાની ફોઈના લગ્ન હશે. નંબર બે, આવતીકાલે હું ફરવા જવાની છું. ગઈકાલે હું ફરવા ગઈ હતી. નંબર ત્રણ, આજે દીદી દાદી બધાને વાર્તા કહે છે. આવતીકાલે દાદી બધાને વાર્તા કહેશે. બ, આપેલ વાક્યમાં શું શું થવાની શક્યતા છે તેમાં ખરું કરો, જેમના ગુણ બે. ઉદાહરણમાં આપેલું છે તે રીતના. નંબર એક, પપ્પા રોજ પાંચ વાગે આવી જાય, આજે છ થઈ ગયા, તો રસ્તામાં મિત્ર મળી ગયા હશે. નંબર બે, લેસન કરવા માટે, તો કે લેસન કરીશ તો જ રમવા જઈશ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, આપેલ ચિત્રનું તમારા શબ્દોમાં ચાર પાંચ વાક્યમાં વર્ણન લખો, જેમના ગુણ પાંચ. જો એ ચિત્ર પરથી આપણે પાંચ વાક્ય એટલે કે ચાર પાંચ વાક્ય લખીએ તો આપેલ ચિત્ર બગીચાનું છે. બગીચામાં બાળકો રમી રહ્યા છે. તેમાં એક લસરપટ્ટી દેખાઈ રહી છે. એક બાકડા પર બે વ્યક્તિ બેઠા છે. ચિત્રમાં ઘણા બધા વૃક્ષો પણ છે. આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા છે. પ્રશ્ન છ, આપેલ ચિત્રમાં બતાવેલ વસ્તુના નામ લખી તેના ઉપયોગ વિશે એક વાક્ય લખો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, વૃક્ષ, તો છાંયો આપવા, ફળ આપવા માટે. નંબર બે, ઈંટ, દિવાલ બનાવવા માટે. નંબર ત્રણ, કચરા પેટી, કચરો નાખવા માટે. નંબર ચાર, ખીચું, પૈસા સાચવવા અને પર્સ સાચવવા. નંબર પાંચ, તાળું, ઘરની સાચવણી માટે. પ્રશ્ન નંબર સાત, આપેલ વાક્યો ભાવ વાંચી તેની સામે છુપાયેલા ભાવ લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, આજે મેં ધારેલું પરિણામ આવ્યું નહીં, તો જવાબ આવશે નિરાશાનો. નંબર બે, મને રમવું ગમે છે પણ હારવાની ચિંતા રહે છે, ચિંતાનો. નંબર ત્રણ, અરે આટલી સુંદર વાડી હોય ખરી, વિસ્મયનો એટલે કે આશ્ચર્યચકિત. નંબર ચાર, ગમ્મત ગુલાલ જોઈ સૌ ખડખડાટ હસી પડ્યા, હર્ષનો એટલે કે આનંદનો. નંબર પાંચ, દ્રાક્ષ ખાવા ન મળતા શિયાળ ત્યાંથી ચાલી નીકળ્યું, તો જવાબ આવશે નિરાશાનો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.